આખ્યાન આવે છે. અજામિલ નામનો એક બ્રાહ્મણ અને એને ત્યાં સંન્યાસીઓ છે જમવા માટે આવે છે. અજામિલને કોઈને જમાડવા નથી, ધર્મમાં માનતો નથી, પણ એના પત્ની છે ને થોડા ધાર્મિક, એટલે એને સંન્યાસીઓને જમાડ્યા. પણ જ્યાં અજામિલને આવવાનો સમય થયો એટલે સંન્યાસીઓને કહ્યું કે હવે તમે બાપજી અહીંથી જલ્દી રજા લો. સંન્યાસીઓ સમજી ગયા કે કંઈક ભેદ છે આમાં. વાત જાણી ખબર પડી કે આ ભગત અજામિલ જે છે ને ભગત નથી પણ નાસ્તિક છે, ઈશ્વરને નથી માનતો, ધર્મ કર્મમાં નથી માનતો. સંન્યાસીઓએ એ નક્કી કર્યું કે આ દીકરીનું દુઃખ દૂર કરવું છે. એટલે અજામિલ ઘેર આવે છે. સંન્યાસીઓ દક્ષિણા માટે ત્યાં બેઠા છે. અજામિલ ઘેર આવ્યો અને કહ્યું કે દક્ષિણા આપ એટલે અમે જઈએ. અજામિલે ઘણી બધી આનાકાની કરી, ના પાડી. અંતે રાજી થયો એટલે કહ્યું કે તારે ત્યાં નાનો પુત્ર થાય ને એનું નામ છે એ તારે નારાયણ રાખવાનું. હવે નાના પુત્રનું નામ નારાયણ રાખ્યું. નારાયણની અંદર અનહદ આસક્તિ છે અજામિલને. અંત સમય આવ્યો, યમના દૂતો, કારણ કે જીવનભર એને પુણ્ય તો કર્યું જ નહોતું, પાપાચાર કર્યો જીવનભર. અંત સમય આવ્યો અને લેવા માટે યમના દૂતો આવ્યા. યમના દૂતોને આકાશની અંદર જોયા ને એટલે એને પુત્ર યાદ આવ્યો, પોતાના દીકરાને હાથ કરવા લાગ્યો કે નારાયણ નારાયણ નારાયણ. ત્રણ વાર મોઢામાંથી શબ્દ નીકળ્યો નારાયણ. પ્રાણ પંખેરું ઉડી ગયો. જીવાત્મા છે, સૂક્ષ્મ દેહ છે, એ આ સ્થૂળ દેહમાંથી બહાર આવ્યો. એને પકડવા માટે યમના દૂતો આવ્યો. ત્યાં જ્યાં ત્રણ વાર નારાયણ બોલ્યો ને ત્યાં વૈકુંઠમાંથી ભગવાનના પાર્ષદો આવ્યા અને એને એ જીવને પકડી લીધો કે આ તો અમારા ભગવાનનું નામ સ્મરણ કરે છે, ન લઈ જવા દઈએ. આનાકાની થઈ, ઘણા બધા વિવાદો થયા. અંતે યમરાજા ત્યાં આવે છે અને યમના દૂતો કહે છે કે આ જીવ આપણો છે, આખી જિંદગી પાપાચાર કર્યો છે. ભગવાનના પાર્ષદો કહે કે ના, નારાયણનું નામ લીધું છે. તો કે એ તો એના પુત્રનું નામ લીધું થયું. એવી બધી ઘણી દલીલો કરી, પણ અંતે યમરાજાએ કહ્યું ભલે ગમે એમ અજાણતા એને ભગવાનનું નામ લીધું છે ને એને આપણે ન લઈ જઈ શકીએ, એને ભગવાનના વૈકુંઠમાં જવા દો. આ નામનો, નામ સ્મરણનો મહિમા છે.
કે જો અંત સમયે એકવાર પરમાત્માનું નામ મુખમાંથી નીકળી જાય ને તો એ વૈકુંઠ જ અપાવે. પણ એ ક્યારે નીકળે ખબર? આખી જિંદગી એનો અભ્યાસ કર્યો હોય ને તો. હા, બાકી ડોક્ટર 20,000નું ઇન્જેક્શન દઈને તો એ છોકરાને છેલ્લા સમય એમ કે ઓલી વાસળી છે ને હાવણી ખાઈ કાઢી લ્યો, આ નો નીકળે. હા, એના માટે આખી જિંદગી અભ્યાસ કરવો પડે.